નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના જીરુના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો સમી 3500થી 3750, હળવદ 3700થી 4051, ડીસા 3711થી 3711, વિસનગર 3711થી 3711, બોટાદ 3275થી 3980, રાજકોટ 3425થી 4000, મોરબી 3661થી 3871, જામજોધપુર 3400થી 3841, પોરબંદર 3625થી 3775, સાવરકુંડલા 3580થી 3900, રાપર 3700થી 3700, ધાંગધ્રા 3600થી 3868, અમરેલી 3720થી 3880, જેતપુર 3000થી 4001, ભચાઉ 3500થી 3762, પાટડી 3525થી 3811, પાંથાવાડા 3575થી 3575, જસદણ 3500થી 4025, વાંકાનેર 3350થી 3891, હારીજ 3250થી 3951, બાબરા 3690થી 3800, માંડલ 3401થી 3851, વારાહી 2100થી 3900, થરાદ 3140થી 4000, નેનાવા 3200થી 4100, થરા 3631થી 4001, શિહોરી 3801થી 3900, જામનગર 3650થી 3900, જામખંભાળિયા 3250થી 3780, ગોંડલ 2500થી 3991, પાટણ 3200થી 3900, ભાવનગર 3405થી 3405, દિયોદર 3500થી 3800, ઊંઝા 3545થી 4200. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.